crime બ્રાન્ચના આઈઓસી એડ બ્લુ સેલની ટીમે બાતમીના આધારે રવિવારે બપોરે ગોડાદરા પોલીસ મથકની હદમાં આવેલ કેપિટલ સ્ક્વેર નામની બિલ્ડિંગમાં આવેલા સ્પા અને સલૂનમાં દરોડા પાડ્યા હતો. સલૂનમાં ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિ પોલીસ તપાસમાં બહાર આવી કે કિંગ યુનિસેક્સ સલૂન સ્પાના માલિક ઉદ્ધવ સુરેશભાઈ ઝારે સલૂનને દેહ વેપારના હેતુસર ઉપયોગમાં લેતો હતો. તેણે સ્પાના મેનેજર તરીકે સમીર અયુબ અંસારીની નિમણૂક કરી હતી. આ મેનેજર સલૂનની રૂમમાં ગ્રાહકોને બોલાવીને ચાર ભારતીય મહિલાઓ પાસે પોતાના આર્થિક ફાયદા માટે ગેરકાયદેસર રીતે દેહ વેપારની પ્રવૃત્તિ કરાવતો હતો. તે ગ્રાહકો પાસેથી પૈસા લઈને પોતાનું કમિશન કાઢી ગુનો આચરતો હતો. પોલીસે ઘટના સ્થળેથી મેનેજર સમીર અંસારીની ધરપકડ કરી હતી. સાથે દેહ વેપાર માટે આવેલા સાત ગ્રાહકો, જેમાં સુનિલ રામ પ્રતાપ રાવત, વિજયકુમાર રામપ્રસાદ ગૌતમ, કપિલ રામદાસ મોહતો, અરવિંદભાઈ શંકરલાલ ઠક્કર, આશીષભાઈ બજરંગી ગૌતમ, ગોપીકૃષ્ણ અચ્યુતન નૈયર અને બી નાગા રાજુ ઈરનાને ઝડપી પાડ્યા હતા. તો આ સમગ્ર કૌભાંડનો મુખ્ય સૂત્રધાર અને સલૂનનો માલિક ઉદ્ધવ સુરેશભાઈ ઝારે ભાગી છૂટ્યો. તેને હાલમાં વોન્ટેડ જાહેર કરાયો છે. પોલીસે તેની ધરપકડ કરવા વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.